ઉપલેટા તાલુકામાં ધોધમાર વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થયું છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા પંથકમાં સતત 3-4 દિવસ અવિરત વરસાદ વરસતા અનેક રસ્તાઓ બંધ થતાં લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો મોજ ડેમ ઓવરફ્લો થતાં નીચાણવાળા વિસ્તારોની હાલત કફોડી બની છે. મોજ નદીના હેઠવાસમાં આવેલ ગઢાળા ગામ પાસેનો કોઝવે પાણીમાં ધોવાયો છે, જ્યારે ગઢડા ગામ જવાનો મુખ્ય રસ્તા પર ઠેર ઠેર મોટા ગાબડા પડ્યા છે. ગઢાળા ગ્રામજનોની અનેક માંગ થતાં કોઝવે મંજૂર થયો હોવા છતાં હજુ સુધી બનાવવામાં આવ્યો નથી. છેલ્લા 7 વર્ષથી આ કોઝવે છે તે રિપેરિંગ કામ કરવામાં પણ આવ્યું નથી તેવા આક્ષેપો ગ્રામજનોએ કર્યા છે. કોઝવે રિપેરિંગ કરવામાં ન આવતા ગ્રામજનોને જીવના જોખમે ત્યાંથી પસાર થવું પડે છે.
તાલુકાના ગઢાળા ગામના પૂર્વ સરપંચ નારણભાઈ આહિર. આજે છેલ્લા 5 વર્ષથી આ જે અમારો કોઝવે આવેલ છે તે અવારનવાર ગાબડા પડેલ છે, પરંતુ રોડ ખાતાના કે ગમે એ અધિકારી આવી અને દર વર્ષે આમાં મેટલ નાખી જાય છે. જ્યારે ચોમાસું વહી જાય ત્યારે કોઈ આના સામું રિપેર કરવામાં આવતું નથી. અનેક જગ્યાએ આવા ખાડા પડેલ છે. ત્યારે અમારી માગણી છે કે ભાઈ, જે ખાડા કરો એ તમે પાકા સિમેન્ટથી કરો. અમારો જે મુખ્ય ડેમ આવેલ છે તે ઓવરફ્લો થઈ ગયેલ હોય, જેનાથી અમારો કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયેલ હોય. અત્યારે પાણી થોડુંક ઓછું પડ્યું છે, ત્યારે આ ગાબડા પડેલ હોવાને કારણે ગામ લોકોને તાલુકા મથકે જવા માટે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તેમજ આ ગામમાં જે ગાબડા પડેલ છે તેને કારણે એસટી પણ આવી શકતી નથી. અત્યારે જે અમારો આ ચેક ડેમ કમ કોઝવે આવેલ છે તે સિંચાઈ ખાતાએ જે પાણી રોકવા માટે બનાવેલ હતું, પરંતુ અટાણે સરકાર બંધપાડા જેવા અનેક પાણી રોકવાના ખોટા રૂપિયા વાપરે છે. ત્યારે આ અમારો તૂટી ગયેલ છે. 5 ગામના ખેડૂતોને આ ડેમનો લાભ મળે છે, છતાં પણ આજે 7 વર્ષથી આ તૂટી ગયેલ છે તે રિપેર કરતા નથી. અમારી એવી માગણી છે કે આ ગાબડા પડેલ છે તે તાત્કાલિક વહેલી તકે રિપેર થાય એવી અમારી માગણી.